15 જૂન 2025ના રોજ સવારે 5 કલાક 20 મિનિટ વાગ્યે કેદારનાથ નજીક ગૌરીકુંડમાં આર્યન એવિએશનનું હેલિકોપ્ટર ક્રેશ થયું, જેમાં પાયલટ સહિત સાત લોકોના મોત થયા, જેમાં 2 વર્ષનું બાળક પણ સામેલ છે. ખરાબ હવામાનને કારણે થયેલી આ દુર્ઘટનામાં મૃતકોમાં ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, ગુજરાત, રાજસ્થાન અને ઉત્તરાખંડના યાત્રીઓ હતા. એનડીઆરએફ અને એસડીઆરએફ ટીમો બચાવ કામગીરી માટે ઘટનાસ્થળે પહોંચી, પરંતુ આગને કારણે મૃતદેહોની ઓળખ માટે ડીએનએ ટેસ્ટિંગ જરૂરી છે. ઉત્તરાખંડના સીએમ પુષ્કરસિંહ ધામીએ દુર્ઘટના પર શોક વ્યક્ત કરી હેલિકોપ્ટર સેવાઓ પર પ્રતિબંધ મૂક્યો અને કડક એસઓપી બનાવવાની જાહેરાત કરી. મૃતકોમાં પાયલટ રાજબીરસિંહ ચૌહાણ, જયપુર, વિક્રમ રાવત, ઉત્તરાખંડ અને જયસ્વાલ પરિવાર, મહારાષ્ટ્ર સહિતના યાત્રીઓ હતા. આ ઘટના ચારધામ યાત્રાની હેલિકોપ્ટર સેવાઓની સુરક્ષા પર સવાલો ઊભા કરે છે. તપાસ ચાલુ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 15 જૂન 2025ના રોજ 4 દિવસના વિદેશ પ્રવાસે સાયપ્રસ, કેનેડા અને ક્રોએશિયા માટે રવાના થયા, જેમાં તેઓ 27,745 કિમીનું અંતર કાપશે. તેઓ 15-16 જૂને સાયપ્રસમાં રહેશે, જ્યાં તેઓ ભારતના ત્રીજા વડાપ્રધાન તરીકે મુલાકાત લઈ રાજદ્વારી સંબંધોને મજબૂત કરશે. આ પહેલા ઇન્દિરા ગાંધી 1983 અને અટલ બિહારી વાજપેયી 2002 સાયપ્રસ ગયા હતા. 16-17 જૂન દરમિયાન પીએમ મોદી કેનેડામાં જી7 સમિટમાં ભાગ લેશે, જ્યાં વૈશ્વિક મુદ્દાઓ પર ચર્ચા થશે. 18 જૂને તેઓ ક્રોએશિયા જશે, જે દ્વિપક્ષીય સંબંધો અને આર્થિક સહયોગ માટે મહત્વપૂર્ણ છે. 19 જૂને તેઓ ભારત પરત ફરશે. આ પ્રવાસ ભારતની વૈશ્વિક સ્થિતિને વધુ મજબૂત કરશે. ભારત સાયપ્રસના મજબૂત રાજદ્વારી સંબંધો હોવા છતાં ઉચ્ચસ્તરીય મુલાકાતો દુર્લભ છે. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ 2018 અને એસ જયશંકર 2022 એ સાયપ્રસની મુલાકાત લીધી હતી. આ પ્રવાસ દ્વારા મોદી આર્થિક, રક્ષા અને સાંસ્કૃતિક સહયોગ વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરશે. જી7 સમિટમાં ભારતની ભૂમિકા વૈશ્વિક આર્થિક અને રાજકીય મંચ પર મહત્વની રહેશે.